આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે બનનાર રામ મંદિરમાં રામલલ્લા મંદિરમાં બિરાજમાન થશે તે ક્ષણના ભાગીદાર સમગ્ર દેશ બનનાર છે. ત્યારે હાલ દેશભરમાં એને લઈને દિવાળી જેવો માહોલ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રી રામ જન્મભૂમિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખુશી દેશભરમાં જોવા મળી રહી છે. ત્યારે છોટા ઉદેપુર નગર રામલલ્લાની પધરામણી અને મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના રંગે રંગાયું હતું, જે અંતર્ગત છોટાઉદેપુર ખાતે અયોધ્યાથી આવેલ અક્ષર કળશ યાત્રા નગરમાં રામજી મંદિર, કાલિકા માતા મંદિર, રણછોડરાય મંદિર, કામનાદેવ મહાદેવ મંદિર, ગાયત્રી મંદિર જેવા વિવિધ વિસ્તારોમાંથી નીકળી હતી. તો મહત્વનું છે કે સમગ્ર દેશમાં અયોધ્યાથી આવેલા શ્રી રામલલ્લાની પૂજા કરેલા પ્રસાદી રૂપે અક્ષત ઘરે ઘરે પહોંચાડી કળશ પૂજન તેમજ આરતીનો લાભ ભક્તજનો લઈ રહ્યા છે. જેના ભાગરૂપે છોટાઉદેપુર નગરમાં ભવ્ય અક્ષત કળશ યાત્રાનું શ્રદ્ધાળુઓ દ્વારા દર્શન કરી લાભ લેવામાં આવ્યો હતો. તો નગરના વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીઓ, મહોલ્લાના અગ્રણીઓ, મહિલા મંડળો, ગણેશ મંડળોએ આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરીને માથે અક્ષત કળશ મૂકીને ધન્યતા અનુભવી હતી. આ યાત્રા દરમિયાન સમગ્ર વાતાવરણ ભક્તિમય અને રામમય બની રામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.